તો અમારા કારખાને એક ભાઈ આવે છે, લાલભાઈ કરીને છે, ને એ આજ મને મળ્યા છે. અમે તો ભેગા કાયમ થાય, પણ આજ મને એ વાત કરી કે ભાઈ હું એક છે ને સોશિયલ મીડિયા મૂકી દઉં છું, કેમ કે હું કંટાળી ગયો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં છો? જય માતાજી, જય બાપા સીતારામ. મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. મસ્ત મજાનું સવાર પડી ગયું છે ને આપણે છે ને સવારમાં જાગીને વૈયા છીએ આપણે સૂરજ દાદાના દર્શન કરવા. સૂરજ દાદાના દર્શન કરવા ને સવારના બધાને ગુડ મોર્નિંગ. ને આપણે હવે મસ્ત મજાની વાત કરીએ. આજ જવાનું છે આપણે કારખાને અત્યારે, પાછા સાંજના આવીને વાતો કરીશું, કેમ કે અત્યારમાં તમારી પાસે થોડો ટાઈમ હોય એટલે ઘડીક શૂટ કરીએ આપણે. બાકી તો જો હું લોકેશન ઉપર આવ્યો છું અત્યારે, મસ્ત મજાનું લોકેશન છે આપણું. ને વાત કરવાની છે આપણે એક નવી શરૂઆત આજથી કરી છે, પણ નવી શરૂઆત હું કરી છે ને એ તમને હું સાંજનો પણ કહી ને અત્યારમાં કંઈ થોડુંક એવું કહી દઉં કે આપણે નવી એક શરૂઆત કરી છે. કેવી રીતે કે ભાઈ વિડીયો છે ને કાયમિક માટે ડેલી બનાવવાના ને ડેલી અપલોડ કરવાના, પણ જો ટાઈમ મળશે ને તો ડેલી અપલોડ કરશું, નકર તો એક દિવસથી બીજા દિવસે આપણે વિડીયો આવવાના છે. પણ નવી શરૂઆત શું કરી ખબર છે કે વિડીયો આપણે અપલોડ કરીએ ને એ થોડીક ટ્રીક ફેરવી છે મેં. હું જેવી રીતે અપલોડ કરું ને એ ટ્રીક મેં ફેરવી નાખી છે હાવ. હવે મારા ચેનલમાં વ્યૂ નથી આવતા તો મારે કંઈક નવું તો બીજું કંઈક કરવું પડશે ને ભાઈ, એટલે ટ્રીક આખી ફેરવી નાખી છે. ને આ વિડીયો નહીં હાલે તો કાલ પાછું બીજી એક નવી ટ્રીક આપણે અપનાવીશું. એવી રીતે આપણે ટ્રીક અપનાવતી જવાનું છે, પણ વિડીયો બનાવવાનું બંધ નહીં કરીએ. કેમ કે ભાઈ જો વિડીયો બનાવવાનું બંધ કરી દઈએ ને તો પછી આપણો સમય જે ભેગો શો હોય ને એ પાછો પૂરો થઈ જાય. એટલે જેવી રીતે આપણે જો આગળ વધવું જ છે તો પછી હવે હટ લઈ લીધી છે આપણે કે આપણે આગળ વધવું જ છે એટલે વિડીયો મૂકવાના જ છે, જેવા વિડીયો બને એવા. તો અત્યારે તો મસ્ત મજાના સુરજ દાદા અહીંયા પૂગી ગયા છે ને વેધર કંઈક આવું છે આજ. આજ તો ચોખ્ખું થઈ ગયું, કાંઈ વાંધો નહીં. હાલો સાંજના મળીએ હવે. તો અત્યારે જાઉં છું કારખાને, સાંજના પાછા ભેગા થવું આપણે ત્યાં સુધી. તો ફેમિલી આપણે આવી ગયા છીએ અત્યારે ઘરે, કારખાનાથી અત્યારે ઘરે આવ્યા છીએ. ને સવારમાં આપણી પાસે એટલો બધો ટાઈમ ન હોય એટલે સવારમાં આપણે થોડુંક એવું શૂટ કરીએ ને અત્યારમાં આપણે ઝાઝું શૂટ કરવાનું હોય, કેમ કે અત્યારે જો હાથ પડી ગઈ છે ને સુરજ દાદા અહીંયા છે આપણે, ને મસ્ત મજાના રોપ પાસે ઊભા છીએ આપણે. ને વાત કરવાની છે આપણે એક નવી શરૂઆત કરી છે કે એ શરૂઆત કઈ રીતે કરીને હું કર્યું ને એ તો આ વિડીયોમાં તમને જાણવા મળશે. તો આ વિડીયો પૂરો અંત સુધી જોજો, કેમ કે શરૂઆત કરવાનું કારણ એ છે કે હવે મારી ચેનલ અત્યારે ડાઉન છે અત્યારે બહુ, એટલે મેં એક એવો નિયમ કર્યો, એવી રીતે મગજમાં આવ્યું કે મેં ભાઈ નવી એક શરૂઆત કરી આપણે. અત્યારે મેં ટાઇટલ ને થંબનેલ ને ડિપ્રેશન એ બદલી નાખ્યું છે ને નવી શરૂઆત કરી નાખી છે. ને હવે વિડીયોથી માંડીને આપણે એન્ડ એસઈઓ સુધીનું એક નવી શરૂઆત કરી રહ્યા છીએ. જેમ કે વિડીયોમાં આપણે વ્યૂઝ તો નથી આવતા અત્યારે, અત્યારે હાવ ડાઉન છે, તમને ખબર જ હશે. તમે વિડીયો જોતા હોય ન જોતા હોય કંઈ ખબર નથી, પણ મારી ચેનલની અંદર અત્યારે વધી વધીને 5 થી 6 વ્યૂ આવ્યા છે કાલના વિડીયોની અંદર. એટલે આપણે એક નવી શરૂઆત કરી છે. તો વિડીયોની અંદર એવી રીતે નવી શરૂઆત કરી છે, કેમ કે વિડીયોનું સરખી રીતે આપણે એસઈઓ કરવાનો છે ને સરખી રીતે અપલોડ કરવાનો છે, બાકી તો બીજું કાંઈ નથી એમાં. ને વિડીયોનું અંદર આપણે ચેનલની અંદર એકે પણ સેટિંગ કર્યું નથી હજી. ને હજી જો આ વિડીયો નહીં હાલે તો આગળમાં કાંઈક આપણે બીજી નવી શરૂઆત બીજી કરશું. ને મસ્ત મજાના રોપમાં છે ને કે માંડવી છે ને ભાઈ, અમારે માંડવીમાં થોડુંક ઓલું છે, આમ ખરાબ થઈ ગયું છે ને. બાકી જો હું અત્યારે રોપમાં છું, આંટા મારું છું. ને આપણો આમ વિડીયો છે ખાલી ફાર્મિંગના ને આપણે વ્લોગિંગ કરીએ છીએ. ને મતલબમાં કહેવાનું એમ કે ભાઈ ઘણાના મગજમાં એવું હાલતું હોય કે આપણે વિડીયોની અંદર વ્યૂ કેમ નથી આવતા, પણ વિડીયોની અંદર વ્યૂ કેવી રીતે ન આવે ખબર છે? કેમ કે આપણે છે ને સરખી રીતે એનો એસઈઓ કરતા નથી. કેમ કે આપણે જેવી રીતે સરખી રીતે આમ જેમ લાગે એમ વિડીયો અપલોડ કરી દઈએ ને તો એ વિડીયો છે ને આપણો રેન્કિંગ ન કરે. ને જ્યાં વિડીયો યુટ્યુબ એવી રીતે કામ કરે છે કે જેવી રીતે તમે ટોપિક સાથે વિડીયો બનાવેલો હોય ને એ ટોપિક સાથેનું થંબનેલ ને ટાઇટલ એ બે આપ મેળ ખાતું હોય ને તો જ તમારો વિડીયો રેન્કિંગ કરે, નકર વિડીયો રેન્કિંગ ન કરે. કેમ કે વિડીયોની અંદર એવી રીતે તમારે બતાવવાનું હોય છે ને થંબનેલની અંદર તમારે એવી રીતે થંબનેલ બનાવવાનું કે તમારું ટાઇટલ અને થંબનેલ બે એક મેળ ખાતું હોય ને તો જ તમારો વિડીયો આગળ રેન્કિંગ કરે, નકર રેન્કિંગ ન કરે. એટલે જ તમને વિડીયોની અંદર તમારે જે બોલ્યા હોય એ, તમે જે દેખાડ્યું હોય એ થંબનેલની અંદર ને તમારું ટાઇટલ ને તમારું ડિપ્રેશન ને એક કીવર્ડ ને એના હેશટેગ એ ત્રણેય જો મેળ ખાતા થઈ જાય ને તો ભાઈ તમારો વિડીયો રેન્કિંગ કરવા મળે ફાઇનલ હોય 100%. ને આપણે એક વિડીયોની અંદર 1000 વ્યૂ આવ્યા છે, પણ એમાં અત્યારે હું એ ચેકિંગ કર્યું ને પણ એ મને તો કાંઈ હેલ ન પૂછતી, કેમ કે આપણે એટલું બધું નોલેજ હજી નથી. આપણી પાસે નોલેજ છે એટલું તમને હું આ વિડીયોની અંદર કહું છું. મારી પાસે જેટલું નોલેજ છે ને એટલું જ હું તમને કહીશ, બાકી બીજું આપણને કાંઈ એટલી બધી ખબર નથી પડતી.
રોપમાં આવું છે, રોપે ફળ ખાવા મળ્યો વાંદરાની ગોળે ને સોંપણું શરૂ કરવું છે, પણ હવે બસ થોડોક ટાઈમ બાકી છે. આપણે કરીએ છીએ ખેતીનું કામકાજ. ને જુઓ અત્યારે આ ખડ છે કે નહીં, એના હિસાબે આ બધું ગોટો વળી ગયેલું છે. ને હું આવ્યો છું સ્પેશિયલ રોપમાં આંટો મારવા અત્યારે, કેમ કે ભાઈ જે ખેતરનું કામ કરતા હોય ને ખેતરમાં આંટા મારવું ગમે. રોપ તો બધે સારો છે, તમને થોડુંક બતાવું રોપ. જુઓ આ રોપ છે ને સોપાયો થઈ જાય, હવે કળિયા પડી ગયો છે. પણ હવે ક્યારે આનું મુહૂર્ત આવે ને ક્યારે હવે ખેતરનું કામકાજ શરૂ થઈ જાય ધીમું ધીમું, ને આપણે ખેડવાનું કામ શરૂ થઈ જાય ધીમું ધીમું. એટલે બાકી જો મસ્ત મજાનો અત્યારે વેધર કેવું મસ્ત છે જુઓ. કેટલાય દિવસથી આપણે આપણા વિડીયોની અંદર કેટલાય દિવસથી આપણે સનસેટ નથી બતાવ્યો, તો મસ્ત મજાનો સનસેટ બતાવીએ, વ્યૂ બતાવીએ, કુદરતી નજારો બતાવીએ. તો મસ્ત મજાનો કહો જુઓ. તો આવું છે ભાઈ કંઈક. ને આપણે છે ને તો અમારા કારખાને એક ભાઈ આવે છે, લાલભાઈ કરીને છે, ને એ આજ મને મળ્યા છે. અમે તો ભેગા કાયમ થાય, પણ આજ મને એ વાત કરી કે ભાઈ હું એક છે ને સોશિયલ મીડિયા મૂકી દઉં છું, કેમ કે હું કંટાળી ગયો. એ કંટાળી તો એવી રીતે ગયેલા છે કે એની વિડીયોની અંદર વ્યૂઝ તો આવે છે, થોડાક એવા વ્યૂઝ આવે, સબસ્ક્રાઈબર વધે છે, 328 જેવા 29 જેવા સબસ્ક્રાઈબર છે. પછી શોર્ટ વિડીયો મૂકે છે ડેલીના 1થી 2 વિડીયો મૂકે છે, શોર્ટ વિડીયો, કોમેડીના વિડીયો હોય છે. પણ એ અત્યારે એમ કહે કે હું ભાઈ સોશિયલ મીડિયા મૂકી દઉં છું, મને એ કે કંટાળો આવી ગયો બહુ ફૂલ. ને કંટાળો તો એવી રીતે આવે કે વિડીયો તમારો ગમે એવો હોય, જો એની અંદર વ્યૂઝ ન મળતા હોય ને સારી રીતે તો એ તમને કંટાળો આવે, સબસ્ક્રાઈબર ન મળતા હોય તો એ તમને કંટાળો આવે. તો કંટાળવાથી તો શું થાય ખબર છે, તમે આ હારી જવાના છો. કંટાળવાથી બીજું કાંઈ ન થાય, આપણે હારી જઈએ ને હારી જઈએ પછી આપણથી ચેનલને ઊભી કરવી ને એ બહુ મોંઘી પડી જાય ભાઈ. એટલે હારવાનું તો નહીં તે જીવનમાં તમારે આગળ વધવું હોય ને તો હારશો ને તો કાંઈ સફળતા નહીં મળે. બાકી જુઓ, તમારે જીત લેવી છે તો એની હદ લઈ લેવાની કે મારે કાંઈ આ બનવું છે એટલે બનવું જ છે. એટલે તમે હદ લઈ લેશો ને તો જ તમે આની અંદર તમે કામ કરી શકશો. અને આ સોશિયલ મીડિયા કહેવાય, આ ક્યારે વિડીયો વાયરલ કરે એનું કાંઈ નક્કી નથી. તમારા મનમાં વિચારી લેવાનું છે કે મારે શું કરવું છે. જો મૂકી દેવું હોય ને તો હાવ ડિલીટ કરીને મૂકી દેજો. બાકી આમનું રાખશો ને, ફોનમાં રાખશો ને તોય તમને એમ થાય કે મેં મૂકી દીધું બહુ ખોટું છું. જો મૂકી દેવું હોય તો હાવ ડિલીટ કરી નાખવાનું, હાવ કાઢીને નાખવાનું. ને હા, કરવું છે જ્યાં સુધી તમારે એમાં હિંમત હોય કે મારે આ કામ કરવું છે, કરવું છે, કરવું છે, તો એની હદ લઈ લો એકવાર. ને હાથમાં પાણી લઈને એમ કહેજો કે મારે આ વિડીયો ડેલી હું વિડીયો બનાવીને મૂકવાનો છું, મૂકવાનો છું એટલે મૂકવાનો છું, તો જ તમારું કામ થાય. બાકી સોશિયલ મીડિયામાં હારા હારા તો હારી જ જાય છે, એ તો ખબર જ છે આપણને. જો અત્યારમાં હું મારો હાથ થાકી જાય ને એટલે મેં આમ લઈ લીધો. બાકી વાદળ દેખાડતો તમને મસ્ત, તો તમને વાદળ દેખાડું. મેં મારી ધ્યાન જઈને તો મેં કીધું લાવો પોરાનો પોરો મળી જાય ભાઈ. ને વાદળનું વાદળ દેખાડે તે મસ્ત વાદળ છે. તો પાછો પોરો ખાઈ લીધો છે ને હવે પાછો વિડીયોની શરૂઆત કરી દઈએ. ને આપણી આ ટોપિક મસ્ત મજાનું અત્યારે સનસેટ છે. અહીંયા સુરત દાદા છે આપણે, તો કેવો મસ્ત સનસેટ આવે જોઈ લો. તો ભાઈ નવી શરૂઆત કરો, નવા તમારે તમે કંટાળો નહીં, તમારે છે ને વિડીયોની શરૂઆત નવી કરવાની છે. કેવી રીતે કરશો ખબર છે? કે તમે તમારે વિડીયો મૂકવાની ટ્રીક બદલવાની છે, અથવા વિડીયો એડિટિંગ કરવાનું ટ્રીક બદલવાની છે, અથવા ટાઇટલ થંબનેલ એ જે બનાવતા નોર્મલ બનાવતા હોય એ થોડુંક આમ ફર્સ્ટ નંબરનું બનાવો, એક નંબરનું, એટલે કે વિડીયો આપણો છે ને તાત્કાલિક આપણા યુટ્યુબ પેજ ઉપર ખુલે એવું રેન્કિંગ તો નહીં કરે, પણ જેવો માણસ વિડીયો થંબનેલ જોવે ને એમ થાય કે આમાં શું હશે એ રીતે ટેપ કરે ને તમારો વિડીયો ઉપડે તો જ બકે. હા, બાકી તો જો અત્યારમાં હું અત્યારમાં છે ને ભાઈ હાવ થાકી જાઉં, કેમ કે આપણી પાસે સ્ટેન્ડ નથી ને, એટલે તમને દેખાડવા મળવા આમ આડાવાળું. ને મારી પાસે નોલેજ છે ને એ કેટલા સમયથી કેટલું કયો ખબર છે, આ 2 મહિનાથી મને નોલેજ એટલું મળ્યું છે. ને હું છે ને એકબીજાના વિડીયો જોઈ જોઈને શીખું છું બધું, કેમ કે ત્યાં સુધી તો આપણને નોલેજ ન હોય એટલું બધું. ને મારી પાસે નોલેજ નહોતું એ તારે કેવા વિડીયો બનાવતો તમે જોવું હોય ને તો આ ચેનલમાં છે આપણી, આ ચેનલના છેલ્લા વિડીયો બધા છેલ્લામાં વ્યૂ જવાનું, પછી જોવાના કેવા વિડીયો બનાવું છું. ફેમિલી, મારો કહેવાનો મતલબ એમ જ છે ખાલી કે તમે નવી શરૂઆત કરો, ને નવા નવા ટોપિક સાથે વિડીયો બનાવો ને નવી રીતે તમે અપલોડ કરો. તમે એકવાર આવી રીતે અપલોડ કરો તો બીજી વાર ટ્રીક ફેરવી નાખો, તમને એકાદામાં તો સફળતા મળવાની જ છે. તો આજના વ્લોગમાં આપણે એટલું જ થી. વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પછી નવા વ્લોગ સાથે. તો આવતી બધાને જય માતાજી. એક લાઈક, એક સબસ્ક્રાઈબ ને એક કોમેન્ટ કરજો. જો તમારે એમાં કંઈક તમને શીખવા મળ્યું હોય તો નાની એવી કોમેન્ટ કરજો. ને મળીએ પછી કાલે આપણે નવા વ્લોગ સાથે. જય માતાજી, બાય બાય.